જય જવાન.
જય કિસાન.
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 અને ખેડૂતોને ઘર્ષણ થાય છે.
ને ખાતર તંગી છે.
યુરિયા ખાતરની ઘર્ષણ.
યુરિયા ખાતરના આવનારા દિવસોમાં તંગી ન ઊભી થાય એના માટે.
કરતા નથી. તો માટે સરકારશ્રીને વિનંતી કે આ તમે આવેદનપત્ર અમારું કિસાન સંઘનું મોકલી દો.
પણ નિયમો હળવા કરે, કેમ કે વરસાદ થયો કમોસમી
નિયમો હળવા.
હા, એ તો બરાબર છે કે ભાઈ ખેડૂતોને કંઈક કંઈક થોડુંક તો રાહત આપવી જોઈએ ને.
સતત 20 દિવસ સુધી. હા,
તમારી રજૂઆત છે, અમે સરકાર સુધી પહોંચાડીએ છીએ, બરાબર છે.
હા,
અને અમે કંઈક પ્રયત્ન કરશું અને
પ્રયત્ન કરો સાહેબ.
તો સારું બાપુ, એ કેવું પડે બાપુ, કાયમી
આને ગુજકો માસોલને કહીશું કે ભાઈ તમે કેવી રીતે ખરીદી કરો છો. જે
માટી અમારે માંડવી વેલી ઉપાડી છે એટલે ધૂળ અને સો દોઢ બે સો.
ને ડેમેજ, વરસાદ ખૂબ થયો એના કારણે ડેમેજ આવે.
એમાં જે એમાં નહીં, એટલે એમાં.
મારું નામ કાગડા જીવાભાઈ કુમણભાઈ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, માળીયા હાટીના. અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે અમારા તાલુકાની અંદર કમોસમી વરસાદના હિસાબે દોડવામાં શોર્ટ જે ધૂળ છે એ હિસાબે ગુજકો જે રિજેક્ટ કરે છે કડક નિયમોના કારણે નાફેડ બે, તો એમાં નિયમો હળવા કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી કે જે આ ખરીદી અંદર જે મંડળી અને ખેડૂતોને ઘર્ષણ થાય છે તો કડક નિયમો હિસાબે અમે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે, કૃષિ મંત્રીશ્રીને મામલતદાર દ્વારા આવેદનપત્ર આપ્યું છે.
મોડુભાઈ જુંજિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, માળિયા હાટીના, ખેડૂત આગેવાન. અમારા માળિયા તાલુકામાં ગત ઓક્ટોબર માસમાં સતત 20 દિવસ પડેલા વરસાદને કારણે જે મગફળીનો પાક તૈયાર થઈ ગયેલો હતો, એમાં જે વરસાદ થયો એને કારણે ડેમેજ અને હાથે માંડવી ઉપાડી એને કારણે જે માંડવી દોડવાની સાથે માંડવીમાં માટી જોડાયેલી આવે છે. હવે એને કારણે ગુજકો માસોલ સંબંધિત મંડળી અને નાફેડના અધિકારીઓ એ માંડવી રિજેક્ટ કરે છે. રિજેક્ટ કરવાના કારણે કાયમી માટે 10થી 20 ખેડૂતો મગફળી લઈ અને ઘરે વયા જાય. અત્યારે કુદરત તો રૂઠા કે આ માવઠું પીડ્યું એની હિસાબે, પણ સરકાર પણ રૂઠી એવું વાતાવરણ હોય, જગતના તાતને ન્યાય મળે એના માટે થઈને કૃષિ મંત્રીશ્રી અને ગુજરાત સરકાર અમારી ખાસ વિનંતી છે કે આવનારા દિવસોમાં આ નિયમો હળવા કરી અને ડેમેજનું પ્રમાણ જ્યાં વરસાદ થયો છે ત્યાં આ વાસ્તવિક સ્થિતિને ધ્યાનમાં લઈ અને ડેમેજનું પ્રમાણ અને આ માટીમાં થોડીક બાંધછોડ કરી નિયમો હળવા કરી અને દરેક ખેડૂતની માંડવી ટેકાના ભાવે, સરકારના જે ટેકાના ભાવ છે એમાં જાય એવા માટે અમે આવેદનપત્ર આપ્યું. અને આવનારા દિવસોમાં અમને આશા છે કે ગુજરાત સરકાર આ બાબતમાં નિર્ણય લઈ અને માળિયા તાલુકાના ખેડૂતને ન્યાય આપશે.